છોટાઉદેપુરના પુનિયાવાંટ ખાતે ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની જંગી જાહેર સભા મળી. વરસતા વરસાદમાં ભારે મેદની સાથે અને લોકોના સમર્થન સાથે ધારાસભ્યને આવકાર આપવામાં આવ્યો. ગુજરાત જોડો અભિયાન અંતર્ગત ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની જંગી જાહેર સભા છોટાઉદેપુર તાલુકાના પુનિયાવાંટ ખાતે મળી હતી. છોટાઉદેપુર તાલુકાના રાજેશભાઈ રાઠવા સહિત 7000 જેટલા કાર્યકરો આમ આદમી પાર્ટીમાં જોડાઈ ગયા હતા. તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ રાજેશ રાઠવા ગત રોજ આપ્યું હતું ભાજપમાંથી રાજીનામું અને આજ રોજ આમ આદમી પાર્ટીમાં ધારાસભ્ય ચૈતર વસાવાની હાજરીમાં તથા વિશાળ જનમેદની વચ્ચે 7000 કાર્યકરો સાથે જોડાઈ ગયા હતા. જ્યારે ભાજપના ભ્રષ્ટાચાર અને ગેરનીતિને અનુલક્ષીને પ્રેસ કોન્ફરન્સમાં ભાજપની ઝાટકણી કાઢી હતી અને આવનારા દિવસોમાં ડર અને ભય છોડી આમ આદમી પાર્ટીમાં જોડાવા પ્રજાને આહવાન કર્યું હતું. સાંભળો આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા શું કહે છે.
ગુજરાત જોડો અભિયાન અંતર્ગત છોટાઉદેપુર જિલ્લાના પુનિયાવાડ ખાતે જનસભા મળી. આ જનસભામાં અહીંના તમામ આગેવાનો અને તમામ લોકો હાજર રહ્યા. ખાસ કરીને આ વિસ્તારના આગેવાન અને પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખ, હાલના છોટાઉદેપુર તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ એવા રાજેશભાઈ રાઠવા અને એમના 7000 જેટલા કાર્યકરો આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. અને આવનારા દિવસોમાં જે ભારતીય જનતા પાર્ટીના 30 વર્ષના શાસનમાં અહીંની જનતાને માત્ર ભય, ભૂખ અને ભ્રષ્ટાચારનો અનુભવ થયો છે, એને અહીંથી નાબૂદ કરવા માટે અમે સૌ સાથે મળીને પરિવર્તનની યાત્રામાં આગળ વધીશું અને આવનારા દિવસોમાં છોટાઉદેપુર તાલુકા, જિલ્લા પંચાયત અને નગરપાલિકાની તમામ બેઠકો પર આમ આદમી પાર્ટીના કર્મનિષ્ઠ આગેવાનો ચૂંટણીઓ લડશે અને તમામ પ્રકારની મહેનત કરીને તમામ તાલુકા પંચાયતો અને જિલ્લા પંચાયત આમ આદમી પાર્ટીની બને એવા અમે સૌ સાથે મળીને પ્રયાસો કરીશું.
ચૈતરભાઈ, ખાસ કરીને જે રાજેશભાઈ જોડાયા, કેટલા કાર્યકર્તાઓને લઈને જોડાયા અને કોઈ એની સાથે વાત થઈ છે? આગામી દિવસોમાં વિધાનસભાની ચૂંટણી પણ આવે છે, તાલુકા પંચાયતની પણ ચૂંટણી આવે છે, કોઈ માંગ સાથે તેઓ આમ આદમી પાર્ટીમાં આવ્યા છે કે કેમ?
આજે રાજેશભાઈ જે જોડાયા છે, જેમના જોડાવાથી છોટાઉદેપુર જિલ્લામાં એક યુવાઓમાં જોમ અને જુસ્સો આવ્યો છે. પોતે જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીમાં હતા અને પોતાના નેતાઓને એમણે વરવી વાસ્તવિકતા બતાવી કે ભાઈ, અહીંયા ભ્રષ્ટાચાર થાય છે, બહારની એજન્સીઓ ગુજરાત પેટર્ન હોય, એટીવીટી હોય, મનરેગા હોય, નલ સે જલ હોય, એમાં કૌભાંડો કરે છે અને એમનો અવાજ દબાવવા માટે એ લોકોએ ઘણીવાર એ પ્રયત્નો કર્યા, પણ એમને લોક સેવા કરવા અને લોકહિતના કાર્ય કરવાનો એમનો ઉત્સાહ છે. એમના જોડાવાથી અમારી ટીમ ખૂબ સારી મજબૂત બની છે અને આવનારા દિવસોમાં સાથે રહીને આગળ વધીશું. આવનારી તાલુકા પંચાયતો હશે, જિલ્લા પંચાયતો હશે, વિધાનસભા હશે કે લોકસભા હશે, સ્થાનિક લેવલના જેટલાઓ પણ નેતાઓ છે એમણે જ અહીંથી લડવાનું છે અને જે તે વખતે અમે બધા સાથે બેસીશું અને એકબીજાની સહમતિથી ઉમેદવાર નક્કી કરીશું અને એમને જીતાવવા માટે અમે બધા તન મન ધનથી અહીંયા કામે લાગીશું. ત્યારે અમારો હાલનો ટાર્ગેટ તાલુકા પંચાયતો તમામ અને જિલ્લા પંચાયત અને નગરપાલિકાઓ જીતવાની છે. સાથે સાથે આજે રાજેશભાઈ અમારી સાથે જોડાયા છે. કામની રાજનીતિ એમણે જોઈ. તમામ કોંગ્રેસના, તમામ ભારતીય જનતા પાર્ટીમાં રહેલા એવા ઘણા સાથીઓ ઈચ્છા રાખે છે કે અમારે લોકોના કામ કરવા છે, એવા તમામ લોકો આવનારા દિવસોમાં રાજેશભાઈ છે, રાધિકાબેન રાઠવા છે, વિનુભાઈ રાઠવા છે, એમની આગેવાનીમાં જોડાશે અને પરિવર્તનની દિશા આવનારા દિવસોમાં આગળ વધે અને આ અહીં પરિવર્તન આવે એવી અમને આશા અને અપેક્ષા છે. પેટર્નમાં પ્રભારી મંત્રીને અધ્યક્ષ બનાવવામાં આવે અને પ્રભારી મંત્રી બહારની એજન્સીઓ પર 10-10% ટકાવારીઓ લઈને એમને બારોબાર એજન્સીઓ આપે અને એના ચૂંટાયેલા તાલુકાના સભ્યને, જિલ્લાના સભ્યને, સરપંચોને કોઈ પૂછવામાં ના આવે તો સ્વાભાવિકપણે રાજેશભાઈ જેવા ઘણા લોકો અંદર મૂંઝવાતા હતા. છતાં રાજેશભાઈ તો ઘણીવાર એમની સામે ચળવળ ચલાવી કે ભાઈ, આવું તો ના ચાલે, અમે ચૂંટાયેલા છે, લોકો અમારા પર કામો લઈને આવે ને અમારા કામો નથી થતા અને નેતાઓ બહારની એજન્સીઓને, કોન્ટ્રાક્ટરોને, એનજીઓને કામો આપે, એની સામે લડ્યા છે. ત્યારે અમારી લડત એ દિશા તરફ જ છે. આવનારા દિવસોમાં તમે જોઈ શકો છો, અહીંયા ડીએમએફ ફંડ હોય, અહીંનું ખાણ ખનીજ વિભાગની રેતી ચોરી હોય કે આ વિસ્તારમાં હાપેશ્વર યોજના હોય કે નલ સે જલ યોજના હોય કે જેતપુરથી છોટાઉદેપુરના બ્રિજનું કામ હોય, તમામ મોરચે અમે બધા જ લોકો સાથે મળીને સરકાર સામે ઉતરીશું અને છોટાઉદેપુરની જિલ્લાની જનતાને સુખાકારીની યોજનાઓનો લાભ સીધે સીધો ડાયરેક્ટ મળે એવા અમે તમામ પ્રયાસો કરીશું. છોટાઉદેપુર જિલ્લામાં તમે જોયું હશે, બોડેલીમાં નકલી સિંચાઈની આખી કચેરી પકડાઈ, મનરેગાનું કૌભાંડ પકડાયું, બચુભાઈ ખાબડની તપાસ ચાલતી હતી પણ એમના છોકરાઓના નામ આવ્યા, એમાં છોટાઉદેપુરમાં બંધ થઈ. આ વિસ્તારમાં ડીએમએફ ફંડમાં બારોબાર કૌભાંડો થાય છે. આ વિસ્તારમાં તમે જોયું હશે, નલ સે જલમાં એટલા બધા કૌભાંડો છે. ખાણ ખનીજ વિભાગ અમારો ખેડૂત એક ટ્રેક્ટર ભરીને રેતી લેવા જાય એના પર કેસ કરે છે અને આ લીજોમાં હજારો ટન રેતી રાતોરાત ઉલેચાઈ જાય છે. તો અમારી લડાઈ અનુસૂચિ 5 અને પેસા એક્ટ આ વિસ્તારમાં લાગુ હોય, સ્થાનિક લોકોને, સ્થાનિક ગ્રામ પંચાયતોને બારોબાર કામ મળે અને સ્થાનિક ગ્રામ પંચાયતોને પૂછીને ગ્રાન્ટ વાપરવામાં આવે એ દિશામાં અમે આવનાર દિવસોમાં આગળ જઈશું. અમે આવનારા દિવસોમાં ત્યાંના આગેવાનોની જે સમિતિ છે એની સાથે મિટિંગ અમે લેવાના છે અને અમારે એમના માટે, એમના રક્ષણ માટે અમારે સડકથી લઈને સદન સુધી સરકાર સામે ઉતરવું પડશે તો અમે ઉતરીશું અને જે પણ સરકાર અહીંયા પ્રોજેક્ટો લાવવાની વાત કરે છે એમને એક પણ ઇંચ જમીન આ વિસ્તારની હવે અમે આપવા માંગતા નથી. અમારી ટીમ બધા જ લોકોને અપીલ કરે છે, આવો, 30 વર્ષના શાસન દરમિયાન આપણે ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર જ જોયો છે. તો આવો બધા સાથે મળીએ અને પરિવર્તન લાવીએ. એવા ઘણા સારા સાથીઓ કોંગ્રેસમાં છે, ભારતીય જનતા પાર્ટીમાં છે અને ત્યાં એમને કેટલાક જૂના જોગીઓ આગળ આવવા નથી દેતા. તો તમે બધા અમારી સાથે આવો અને આવનારા દિવસોમાં તાલુકા, જિલ્લા પંચાયતો અને વિધાનસભાઓ બધા સાથે રહીને લડીએ અને આ વિસ્તારમાં પરિવર્તન લાવીએ, એવી આપણા માધ્યમથી એવા તમામ લોકોને હું આમ આદમી પાર્ટીમાં જોડાવા અપીલ કરું છું. આજે જે પ્રકારે આટલી નાની ઉંમરમાં ગુજરાતની જનતાએ, અઢારે અઢાર વર્ગની જનતાએ મને પ્રેમ આપ્યો છે, મારું સન્માન કરે છે, મારું સ્વાગત કરે છે, જેલ દરમિયાન પણ એમણે મારી ખૂબ ચિંતા કરી છે. ત્યારે તમે આજે જોવો છો, જ્યારે મારે જવાનું થાય, બે બે કલાક લોકો ખાધા પીધા વગર ફૂલહાર લઈને ઊભા હોય, આ મારા માટે બહુ મોટી વાત છે. મંત્રી, મુખ્યમંત્રી કરતા પણ આ મને વિશેષ મળ્યું છે. ત્યારે ચૈતરભાઈ વસાવા જે વખતે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના નેતાઓ એમને સાંસદની બેઠક લડાવવા માટે ત્રણ વખત એમ મારી સાથે મિટિંગો કરી, મને મંત્રી બનાવવા સુધીની તે તે વખતે 2024માં એમણે ઓફરો કરી હતી, ત્યારે પણ નથી જોડાયા. ચૈતરભાઈ વસાવા નેતા પેદા કરવાનું કામ કરશે. આવનારા દિવસોમાં તાલુકા પંચાયતો, જિલ્લા પંચાયતો અને વિધાનસભામાં ચૈતરભાઈ વસાવા જેવા હજારો લોકો લડે, જીતે અને લોકોનું કામ કરે, એ કામ ચૈતરભાઈ વસાવા કરશે.
તમે તૈયાર થઈ જાઓ, તમારા પરિવાર અને તમારા આગેવાનો તમને લેવા માટે આવ્યા છે. હું 9, 9:30 વાગે બહાર નીકળ્યો. બહાર નીકળતાની સાથે મારા આગેવાનો બધા હતા, મારા પરિવારના લોકો ત્યાં હતા. 80 દિવસ જેલમાં અને એ પણ બંધ કોટડીમાં મેં કાઢ્યા, એટલે મારું મગજ પણ અડધું જતું રહ્યું. ત્યાંથી બહાર નીકળ્યો અને તરત મારા વકીલો અને મારા આગેવાનોએ કીધું, ચૈતરભાઈ, સરકારે તમારી સાથે જે કર્યું, અમે બહુ મહેનત કરી, તમને કાઢવા માટે બહુ ટ્રાય કરી, વકીલોએ બહુ આર્ગ્યુમેન્ટ કર્યા, પણ સરકારના ઈશારે પોલીસે ખોટું એફિડેવિટ રજૂ કરે, સોગંદનામા રજૂ કરે અને તમને એમણે નર્મદા જિલ્લામાં આવશે, આદિવાસી વિસ્તારમાં આવશે, ચૈતરભાઈ આવે એટલે કાયદો વ્યવસ્થા બગડે, એવી બધી આર્ગ્યુમેન્ટ કરી એમણે અને એના લીધે તમને ડેડિયાપાડા વિસ્તારમાં જવાનો પ્રવેશ બંધ છે. હવે તમે વિચાર કરો, તમારા જેવા સામાન્ય લોકોએ, ડેડિયાપાડાના લોકોએ 1 લાખથી પણ વધારે મત આપીને મને ધારાસભ્ય બનાવ્યા. ચાર પાર્ટીના ઉમેદવારોમાં 43,000થી પણ વધારે મતોની મારી લીડ હતી. અને હવે એ ડેડિયાપાડાના હદમાં મારું ઘર છે, મારો પરિવાર ત્યાં રહે છે, મારી ઓફિસ છે, જ્યાં બેસીને હું લોકોના નાના મોટા કામ કરું. પણ આ સરકારની નીતિ એવી કે હવે મારે ડેડિયાપાડામાં એક વર્ષ સુધી પગ નહીં મૂકવાનો. હું એ હદમાં પ્રવેશ કરું અને પોલીસના ધ્યાનમાં આવી જાય તો ફરી મારા જામીન રદ થાય, ફરી મારે જેલમાં જવું પડે. ત્યારે આ સરકારની નીતિ તમે જોઈ લો.
વિરોધ પક્ષના ધારાસભ્ય છું, આદિવાસીનો અવાજ બનું છું, આદિવાસીઓ માટે શિક્ષકોની માંગ કરું છું, નર્મદા ડેમનું પાણી મળે એની માંગ કરું છું, મનરેગા કૌભાંડ મેં ઉજાગર કર્યું, નકલી કચેરી મેં બતાવી, ત્યારે આ સરકારે એના બદલામાં મને જેલ બતાવી અને જેલમાં મને આ વેદના આપી. ત્યારે મારા વડીલો, મારા યુવાન સાથીઓ, મારી માતાઓ, તમને હું આહવાન કરું છું, તમને મેં અપીલ કરું છું, આ લોકો સામે આપણે લડવાનું છે. આ લોકોને આવનારી ચૂંટણીમાં ઈંટનો જવાબ તમારે પથ્થરથી આપવાનો છે. ઈંટનો જવાબ પથ્થરથી આપીને એનો બદલો તમારે લેવાનો છે. ત્યારે માંડ જેલમાંથી આવ્યા અને ત્યારે અમારે રાજપીપળા હું રહ્યો અને રાજપીપળાના બાજુના જૂના રાજ ગામ, સાંસદ મનસુખભાઈ વસાવાનું પોતાનું ગામ, પોતે 7 ટર્મથી સાંસદ, 30 વર્ષથી એમની સરકાર, ત્યાંના લોકો મને મળવા આવ્યા. મળવા આવ્યા એટલે કીધું, ચૈતરભાઈ, સ્ટેચ્યુ ઓફ યુનિટી થી આજુબાજુમાં અમારા ગામો છે, અમારા ગામોનો ઇતિહાસ 500-700 વર્ષનો છે. આજે પણ અમારે ત્યાં રોડ નથી. અમારી જ્યારે કોઈ બેનને સગર્ભા હોય અને એને જ્યારે પ્રસૂતિની પીડા ઉપડે, ડિલિવરી માટે અમારે લઈ જવું હોય, ત્યારે 108 પણ અહીંયા નથી પહોંચતી. અને એ દિવસે એ બેન કાં તો રસ્તે મરી જાય, કાં તો બાળકનો રસ્તે મરણ થઈ જાય. ત્યારે ત્યાંથી મેં થોડા દિવસ પછી, 2 કે 3 દિવસ પછી મેં 14 અને 16 કિલોમીટર સુધી ચાલીને પદયાત્રા કરી. ત્યારે ભાજપના કેટલાક નેતાઓએ કીધું, આને ડેડિયાપાડામાંથી બહાર કાઢી દીધા છે, હવે રાજપીપળા રહે છે અને રાજપીપળામાં કેવડિયા અને જૂના રાજના લોકો માટે હવે લડવા લાગ્યા છે, એમને હવે નર્મદામાંથી બહાર કાઢો. ત્યારે નેતાઓને પણ મેં કહેવા માંગુ છું, તમે મને ડેડિયાપાડાથી કાઢી નાખશો, તમે મને નર્મદાથી પણ કઢાવી દેશો, પણ આ ચૈતરભાઈ વસાવા અમારા લોકોના દિલોમાં રહે છે. અમારા લોકોના મન અને દિલો પર અમે બધા રાજ કરીએ છીએ, ત્યાંથી અમને તમે ક્યારે કાઢી નથી શકવાના. અને અમારી લડાઈ એ જળ, જંગલ, જમીન, આદિવાસીઓની સંવિધાનિક અધિકારોની છે, પાંચમી અનુસૂચિની છે, પેસા એક્ટની છે, એ ક્યારે બંધ નથી થવાની. ત્યારે સાથીઓ, એ લોકો જે પ્રકારે અમારા પર વેદના, અમારા પરિવાર એટલું દુઃખ વેઠ્યું, અમારા આગેવાનો એટલું દુઃખ વેઠ્યું, આવા કપરા સમયમાં પણ, આવા દુઃખના સમયમાં પણ તમે બધા લોકો અમારી ચિંતા કરતા હતા, અમારા આગેવાનોને પૂછતા હતા. અને જ્યારે મારા સમર્થનની વાત આવે, આવેદનપત્ર આપવાનું હોય, કોઈ જગ્યાએ રજૂઆતો કરવાની હોય, પોતાની ટુ વ્હીલ પર, પોતાની ફોર વ્હીલ પર પોતે પેટ્રોલ અને ડીઝલ નાખીને તમે પહોંચી જતા હતા. ત્યારે મને ભાવ હતો કે છોટાઉદેપુર જિલ્લામાં નવા વર્ષે જવાનું છે અને મારા રાજેશભાઈ, વિનુભાઈ, રાધિકાબેન રાઠવા અને બધાએ આગ્રહ કર્યો કે તમે આવો, અમારા યુવાનો, અમારા વડીલો તમને મળવા માંગે છે. ત્યારે મારા વડીલોના આશીર્વાદ લેવા, મારી માતા પિતાના, મારી માતાઓના આશીર્વાદ લેવા માટે જ આજે તમારી વચ્ચે હું ઉપસ્થિત થયો છું. અમારી ટીમ ખૂબ નાની છે. અમારા રાજેશભાઈ આજે અમારી સાથે જોડાયા છે. આ લોકો રાજેશભાઈનો ઇતિહાસ કાઢશે. રાજેશભાઈને પણ આવનારા દિવસોમાં હેરાન કરી શકે, વિનુભાઈને પણ કરી શકે, મને પણ કરી શકે. એમની 30 વર્ષની સરકાર છે, એમની પાસે પોલીસ છે, એમની પાસે ઈડી છે, એમની પાસે સીબીઆઈ છે, પણ અમારી પાસે તમારા જેવી ઈમાનદાર જનતા છે. અમે કોઈના બાપથી ડરવાના નથી. જ્યાં સુધી તમે અમારી સાથે છો ત્યાં સુધી અમારી પાસે હિંમત છે, તાકાત છે. અમે તમારો અવાજ ક્યારે દબાવવા નહીં દઈએ. તમારા અધિકારોનો અવાજ આવનારા દિવસોમાં તાલુકા, જિલ્લા પંચાયતોમાં પણ ગુંજવાનો છે, આવનારા દિવસોમાં વિધાનસભાઓમાં પણ ગુંજવાનો છે. હું જેલમાં હતો, પછી છૂટીને આવ્યો, મારા મોબાઈલો પણ એ લોકોએ જમા લઈ લીધા. બાદમાં મેં મોબાઈલોમાં જોયું તો આ વિસ્તારના કેટલાક ધારાસભ્ય અને સાંસદો અને એક તો આ બાજુના મંત્રી એ જાહેર મંચ પરથી કહેતા હતા કે ચૈતર વસાવા તો ગયા, હવે 2 વર્ષ સિવાય બહાર ન અમે આવવા દઈએ, ચૂંટણીઓ પતી જશે છતાં એ બહાર ન આવવા દઈએ. પણ આજે અમારા સામાન્ય, આજે અમારા આદિવાસી વડીલોના, અમારી માતા બહેનોના આશીર્વાદથી અમે અહીંયા આવ્યા છે. ત્યારે એ નેતાઓને પણ કહેવા માંગુ છું, તુમકો કા લગતા થા, तुमको का लगता था नहीं लौटेंगे? गलत। जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं। हमको क्या अंडू पंडू गंडू झंडू समझ के रखा है क्या? ये चैतर वसावा है, चैतर वसावा कभी झुकेगा नहीं। બસ તમારા આશીર્વાદ હશે, તમારા હરેક મોરચામાં લડવા માટે આગેવાનો તૈયાર છે. તમે રાતે 12 વાગે કહેશો, રાજેશભાઈ એમની ટીમ 12 વાગે આવશે. તમે રાતે 2 વાગે કહેશો, વિનુભાઈ અને ટીમ રાતે 2 વાગે આવશે. હર હંમેશ માટે અમે લડવાના છે. પણ સાથીઓ, આવનારા દિવસોમાં જે જ્યારે ચૂંટણીઓ આવવાની છે એમાં તમારામાંથી સારા સારા લોકોએ સત્તાનું સુકાન સંભાળવું પડશે અને સત્તા એમની પાસેથી આપણે ખોજીને એ સત્તા પર બેસીને એ લોકોને આપણે પાવર આપણો બતાવવો પડશે.
એ લોકોને પાવર આપણે બતાવવો પડશે. ત્યારે આપણે મતાધિકારનો ઉપયોગ કરીને આવનારા દિવસોમાં પરિવર્તન લાવવાનું છે. જે અમને હેરાનગતિ થઈ છે, જે અમારા પરિવાર પર વેઠ્યું છે, આ તમારા ભાઈ પર જે સરકારે દમન કર્યું છે, અમને જે વેદના આપી છે, મારા વડીલો, મારા યુવાનો, મારી માતા બહેનોને કેમ છું, એનો બદલો તમારે તાલુકા જિલ્લા પંચાયતોમાં લેવાનો છે. સરકાર સામે લડો એટલે તમને જેલ થાય. અમારા રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રામ, એમણે કીધું કે ખેડૂતોને સરકારે જાહેર કરેલા ભાવ મળવા જોઈએ. સરકારે મકાઈના ભાવ 2100 જાહેર કર્યા તો ખેડૂતોને 2100 મળવા જોઈએ, 1800 નહીં ચાલે. એમણે કીધું કે સરકારે કપાસના ભાવ 1622 રૂપિયા જાહેર કર્યા, અમારા ખેડૂતોને 1622 મળવા જોઈએ, એમાં 1200 રૂપિયા નહીં ચાલે. ત્યારે એ લોકોને પણ આજે 85 જેટલા આગેવાનોને આ સરકારે જેલમાં નાખ્યા છે. ત્યારે આવનારા દિવસોમાં ખેડૂતોની લડાઈ પણ આપણે લડવાની થશે. ત્યારે મારા વડીલો, મારા યુવાનો, તમને હું કેમ છું, જ્યારે પણ લડવાનું થશે બસ તમે અમારા માટે એક દિવસ ફાળવજો, તમને આ વિસ્તારમાં દરેક બાબતે ન્યાય અપાવવા માટે અમારી ટીમ તમારી વચ્ચે આવીને ઊભી થઈ જશે. ત્યારે મારા પરિવાર, મારા તાલુકામાં, મારા મત વિસ્તારમાં ડેડિયાપાડામાં મને જવા દેવામાં નથી આવતો, પણ આ છોટાઉદેપુરના લોકોએ બધાએ મને એટલો જ પ્રેમ આપ્યો છે, એટલી જ લાગણી આપી છે. ક્યારેક અમે તમારા ગામમાં પણ આવી જશું તો મારી બહેનો છે, મારા ભાઈઓ છે, રાતે આવીશું તો રોટલો ને પાણી તો અમને પૂછીને જમાડીને જ મોકલશે. આ ભાવ તમારો અમને ખેંચી લાવે છે. અને હવે તો ખૂબ સારા આગેવાનો આવી ગયા છે. આવનારા દિવસોમાં ખૂબ સારું આપણે સંગઠન બનાવીને લડવાનું છે. ત્યારે સાથીઓ, આજે પુનિયાવાડની આ ક્રાંતિકારી ધરતી પર અમે આવ્યા છે ત્યારે વરસાદનો મોસમ છે, કામના દિવસો હોવા છતાં, સમય ઘણો થયો છતાં આ વિસ્તારના તમામ પૂજનીય વંદનીય વડીલો, યુવાનો, માતા બહેનો અને આજે ખાસ અમારી ટીમમાં અમારી હિંમત વધારવા માટે, અમને મનોબળ પૂરું પાડવા માટે 7000થી પણ વધારે કાર્યકર્તાઓથી જોડાયેલા રાજેશભાઈ, એમની ટીમ અને ખાસ આજના કાર્યક્રમનો અવાજ ગાંધીનગર સુધી પહોંચે, આ કાર્યક્રમનો અવાજ દિલ્હી સુધી પહોંચે, એના માટે મીડિયા મિત્રો ખડે પગે આજે ઊભા છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. પોલીસ મિત્રો કાયદો વ્યવસ્થા જાળવવા માટે પણ ઊભા છે, એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આજના કાર્યક્રમમાં મારું એક સૂત્ર જણાવી અને મારી વાણીને હું વિરામ આપીશ. હું નામ બોલું, તમારે બધાએ પરિવર્તન પરિવર્તન એવું કહેવાનું છે અને પરિવર્તનની ગૂંજ આજે પુનિયાવાડની પવિત્ર ધરતીથી આખા છોટાઉદેપુરમાં પહોંચાડવાની છે.
એ જ વિનંતી સાથે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ. જય આદિવાસી, જય જોહાર. છોટા ઉદેપુર માંગે, છોટા ઉદેપુર માંગે, જેતપુર માગે, કવાંટ માગે, કદવાલ માગે, બોડેલી માગે, સંખેડા માગે, નસવાડી માગે. આવનારા દિવસોમાં પરિવર્તનની લહેરમાં અમે અપેક્ષા રાખીએ છીએ કે બધા સાથે મળીને છોટાઉદેપુરની તમામ જિલ્લા પંચાયત, તમામ તાલુકા પંચાયતના સદસ્ય તમારામાંથી ચૂંટાઈને આવે, પ્રમુખ બને અને આપણા લોકોના કામ કરે એવી અભ્યર્થના સાથે.
રિપોર્ટર શકીલ બલોચ દ્વારા છોટાઉદેપુર.